મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવી વિશેષ વાત જણાવવા જઈ રહ્યા છીએ જે બહુ ઓછા લોકો જાણે છે. મિત્રો, મકર સંક્રાંતિ માત્ર દાન અને પૂજાનો દિવસ નથી, પરંતુ આ દિવસ એવો છે જ્યારે મનની માગેલી સાચી ઈચ્છા ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઉત્તરાયણના દિવસે દેવતાઓ ધરતી પર આવે છે અને શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના સ્વીકારે છે. પણ મિત્રો, આ દિવસે દરેક ઈચ્છા માગવી યોગ્ય નથી. જો ખોટી ઈચ્છા માગવામાં આવે તો તેનું ફળ પણ ખોટું મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ મકર સંક્રાંતિ પર કઈ ઈચ્છા માગવી જોઈએ જેથી જીવન બદલાઈ જાય. નંબર એક, સ્વસ્થ જીવન માટે. મિત્રો, સૌથી પહેલી ઈચ્છા હંમેશા સ્વસ્થ માટે માગવી જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આરોગ્ય હોય તો ધન જ સુખ અને આનંદ મળે છે. સૂર્યદેવને અર્ઘ આપતી વખતે મનમાં પ્રાર્થના કરો કે હે સૂર્યનારાયણ, મને અને મારા પરિવારને નિરોગી જીવન આપો. આ ઈચ્છા માગવી માગવાથી લાંબા સમયથી ચાલતી બીમારીઓમાં રાહત મળે છે. નંબર બે, સ્થિર ધન અને રોજગાર માટે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ધન માટે ઈચ્છા માગવી શુભ છે, પરંતુ લોભ વગર. એવું ન કહો કે મને અચાનક કરોડપતિ બનાવો, પરંતુ મનથી માગો કે મારા ઘરમાં અન્ન અને આવકનો માર્ગ હંમેશા ખુલ્લો રહે. આવી ઈચ્છા કરવાથી ક્યારેય પૈસાની તંગી આવતી નથી. નંબર ત્રણ, પરિવારની શાંતિ માટે. મિત્રો, જો ઘરમાં ઝઘડા, અશાંતિ અથવા મનમુટાવ ચાલે છે તો મકર સંક્રાંતિના દિવસે આ ઈચ્છા જરૂર માગો. પ્રાર્થના કરો કે મારા પરિવારના દરેક સભ્યના હૃદયમાં પ્રેમ અને સમજૂતી વસે. આ ઈચ્છા કરવાથી ઘરમાં શાંતિ આવે છે. નંબર ચાર, બુદ્ધિ અને સદમાર્ગ માટે. મિત્રો, મકર સંક્રાંતિ પર ભગવાન વિષ્ણુને બુદ્ધિ માટે પ્રાર્થના કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. મનથી કહો કે હે પ્રભુ, મને ખોટા માર્ગેથી દૂર રાખો અને સાચા માર્ગે ચાલવાની શક્તિ આપો. આ ઈચ્છા જીવનને સાચી દિશા આપે છે. નંબર પાંચ, પાપોથી મુક્તિ માટે. મિત્રો, આપણે બધા જાણતા કે અજાણતા જીવનમાં અનેક ભૂલો કરીએ છીએ. મકર સંક્રાંતિ એ પાપોથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. મનથી પ્રાર્થના કરો કે હે ભગવાન, મારી અજાણા ભૂલો માટે ક્ષમા કરો. આ ઈચ્છા કરવાથી મન હળવું બને છે અને આત્મ શાંતિ મળે છે. નંબર છ, સારા કર્મ કરવાની શક્તિ માટે. મિત્રો, અંતમાં એક એવી ઈચ્છા જરૂર માગજો જે સૌથી મહાન છે. પ્રાર્થના કરો કે હે પ્રભુ, મને હંમેશા સારા કર્મ કરવાની શક્તિ આપજો. આ ઈચ્છા જીવનને ધર્મના માર્ગે લઈ જાય છે. મિત્રો, ઈચ્છા માગતી વખતે આ ધ્યાન રાખો. સ્નાન કરીને શુદ્ધ રહો.
મન એકાગ્ર રાખો. એક સમય એક એક જ ઈચ્છા માગો. ઈચ્છા પછી ધન્યવાદ જરૂર આપજો. મિત્રો, આશા છે કે મકર સંક્રાંતિ પર કઈ ઈચ્છા માગવી જોઈએ આ માહિતી તમને ખૂબ ઉપયોગી લાગી હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. આવી ધાર્મિક અને ઉપયોગી વાતો માટે ચેનલની ચેનલની વાત ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરો.